જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગૌરી વ્રત મોળાકત ક્યારે છે, મોળાકત કેમ કરવામાં આવે છે, પૂજા વિધિ અને તેની પાછળની ધાર્મિક કથા. આ વર્ષે છ જુલાઈથી ગૌરી વ્રતની શરૂઆત થઈ છે. આ વ્રત પાંચ દિવસ સુધી કરવામાં આવે છે. ગૌરી વ્રતને મોળા વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. અષાઢ મહિનામાં અનેકવાર તહેવારો આવતા હોય છે, જેનું હિન્દુ ધર્મમાં મહત્ત્વ જાણવામાં આવ્યું છે. આ મહિનામાં ગૌરી વ્રત પણ આવે છે. આ વ્રત ખાસ કરીને ગુજરાતમાં ઉજવવામાં આવે છે. આ વ્રતમાં શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે. નાની બાળકીઓ આ વ્રત કરતી હોય છે. તો ચાલો જાણીએ ગૌરી વ્રત કરવાની પૂજા વિધિ. આ વર્ષે છ જુલાઈથી ગૌરી વ્રત શરૂ થશે. આ વ્રત પાંચ દિવસ સુધી કરવામાં આવે છે. ગૌરી વ્રત મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતના પાંચ દિવસ સુધી કન્યાઓ મીઠાવાળું ભોજન ગ્રહણ કરતી નથી. ચોમાસાની સિઝનમાં જ્યારે બાળકો ગમે તે ખાઈ લેતા હોય છે, જે તબિયત બગાડે છે, ત્યારે નાની ઉંમરથી બાળકો હવે ઉપવાસનું મહત્ત્વ સમજે તે માટે પણ આ વ્રત કરવામાં આવે છે. એવી માન્યતા છે કે ઈચ્છિત વર મેળવવા માટે કન્યાઓ આ વ્રત કરે છે. જોકે સમય સાથે હવે તેનું રૂપ બદલાઈ ગયું છે. આ સમયે નાની બાળકો જ્વારા વાવે છે અને દરરોજ તેની પૂજા કરે છે, જે પ્રકૃતિ સાથે બાળકોને જોડવાનો એક હેતુ છે. છેલ્લા દિવસે બાર વાગ્યા સુધી જાગરણ કરવામાં આવે છે. જાગરણને ભેજવાળી સિઝનમાં શરીર અને મન માટે લાભકારક માનવામાં આવે છે. ગૌરી વ્રત કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. વૈદિક કાળથી વ્રતની પરંપરા શરૂ થઈ ગઈ છે. વ્રતનો સાદો અર્થ નિયમ થાય છે, પરંતુ આમાં જ્યારે ધર્મ ભળે એટલે તેને અર્થ ધર્મસંગત આચરણ એવો અર્થ થાય છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનાને વ્રતના મહિના તરીકે ઓળખવામાં આવે છે, જેમાં અષાઢ સુદ અગિયારસને કુમારિકાઓને મનભાવન ભરથારની પ્રાપ્ત કરનારું ગૌરી વ્રતની શરૂઆત થાય છે, જેને મોળાકત કહેવામાં આવે છે. છ થી પંદર વર્ષની કુમારિકાઓ આ વ્રત રાખી શકે છે. તેઓ પોતાના સુંદર ભવિષ્ય માટે યોગ્ય વરની પ્રાપ્તિ માટે મોળાકત રાખે, જેમાં પાંચ દિવસ પૂજા અને નિયમ મુજબ મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે. આ સિવાય ખારું તીખું છોડી મોળા પદાર્થ લેવાના હોય છે. આ વ્રત મૂળ શિવની આરાધનાનું વ્રત છે. એક માન્યતા મુજબ માતા પાર્વતીએ આ વ્રત કરેલું છે. માતા પાર્વતીનું એક નામ ગૌરી હતું, તેથી તેને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. જેમાં કુમારિકા પોતાના ઘરે કોળિયામાં જવારા વાવે. એમ કહેવાય છે કે આમાં સાત પ્રકારના ધાન વાવવામાં આવે છે, પણ આપણે અહીં મોટા ભાગે ઘઉંના જવારા વાવે છે. પછી તેના પર રૂના નાગલા બનાવી તેનું પૂજન અર્ચન કરવામાં આવે છે. સવારે તેમના પૂજનમાં ફળ અને ફૂલ અને નાગલા ચડાવવામાં આવે છે અને મંદિરે તેની પૂજા કરવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ રાખવાનું હોય છે. જવારા માતા પાર્વતીનું પ્રતીક છે. રૂની પૂણીને કંકુ વડે રંગીને તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવી જવારાને ચડાય છે. નાગલા શિવનું પ્રતીક છે, જેથી ગૌરી વ્રતમાં તેનું ખાસ મહત્ત્વ રહેલું છે.
વ્રતના દિવસે કુમારિકાઓ સૂર્યોદય થતાં શૃંગાર કરીને વાવેલા જવારા અને નાગલા પૂજાપા સાથે એક થાળીમાં લઈ સમૂહમાં શિવ મંદિરે જાય. મંદિરે આવી જવારાને નાગલા ચડાવી અક્ષત કંકુ દ્વારા ષોડશોપચારે પૂજા કરે. પૂજા કરીને શિવ પાર્વતી પાસે મનગમતો ભરથાર માંગી અખંડ સૌભાગ્ય અને સુસંતતિ પ્રાપ્ત થાય તે માટે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરે. પાંચ દિવસના વ્રત દરમિયાન કુમારિકાઓ મીઠા વગરનું મોડું ભોજન કરી એકટાણા કરે, માટે જ અમુક પ્રાંતમાં આ વ્રત મોળાકત કહે છે. આ વ્રતને શિવ શક્તિનું પૂજન કરવામાં આવે છે, જેનાથી મનોકામના પૂર્ણ થાય. કુમારિકાઓ જ્વારા વાવે જેથી તેને પ્રકૃતિ વિશે પણ જ્ઞાન મળે, સાથે તેનું મહત્ત્વ પણ સમજાય. આ વ્રત કરવાથી તેમને ધાર્મિક વૃત્તિ સાથે પોતાનો ધર્મ પ્રત્યે પણ આકર્ષણ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.